તો પરશોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે. તો નર્મદાના ગોપાલપુરા ગામના ક્ષત્રિયોએ પણ વિરોધ નોંધાવ્યો. પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ સાથે પોસ્ટર લગાવ્યા. ભાજપના નેતા કાર્યકર્તાઓ માટે ગામમાં પ્રવેશબંધીના પણ બેનર લગાવ્યા. ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ગામે ગામ ફરીને વિરોધ કરવાની પણ ચીમકી.
રૂપાલાજીએ જે ટીકા ટિપ્પણી, મતલબ મેં બેન દીકરીઓ સુધી સમાજની ને લાંછન લાગે તેવી વાત કરી છે, તો એ માફીને પાત્ર તો નથી જ. અને અમારો કોઈ પાર્ટી સાથે, કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાય, રદ થાય એનો જ વિરોધ છે. બાકી અમારે કોઈ ભાજપ સાથે કોઈ વિરોધ નથી કે કોઈ બીજા અન્ય પક્ષ સાથે કે કોઈ સમાજ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે ખાલી રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એનો જ અમારો વિરોધ છે. અને આ રદ નહીં થાય તો આવું ને આવું ગામે ગામ જઈને મતલબ અમે આ રીતનું આંદોલન ચાલશે ને એમાં પાર્ટીને બી અસર થશે.
ગામમાં કોઈને બીજેપીના આગેવાનોને પ્રવેશ કરવામાં દેવામાં નહીં આવે. આ રીતે ગોપાલપુરા સમસ્ત ગામે નક્કી કરેલ છે.
ખાસ કરીને વાત કરીએ, ગોપાલપુરમાં કયો સમાજ વધારે રહે?
ગોપાલપુરામાં રાજપૂત સમાજ છે અને બીજો આદિવાસી સમાજ છે, એની સિવાય બીજો કોઈ સમાજ નથી. અને એ ટોટલ અમારી સાથે છે, અમારી સાથે હા મિલાવવાળો સમાજ છે અને અમે બધા એક થઈને રહીએ છીએ. એટલે ગામમાં તો કોઈ પ્રશ્ન જ નથી કે એ કોઈ આવી શકે ને એનો વિરોધ પૂરજોશમાં રહેશે. જો આવનાર સમયમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો અમે ઘરે ઘરે જઈને, ગામે ગામે જઈને એના વિરોધમાં કેમ્પેઇન ચલાવશું અને ભાજપે પણ એના માઠા પરિણામ ભોગવવા તૈયાર રાખવી પડશે.